વિસાવદર વિધાનસભા વિસ્તારમાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પીએમ વાય આવાસ યોજનાનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું.
વિસાવદર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલ માધ્યમથી યોજાયો હતો. આ તકે ભેસાણ તાલુકાના અને વિસાવદર તાલુકાના અને વિસાવદર શહેરના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને એમને ચાવી આપી અને એમનું ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આખી વિધાનસભામાંથી બે હજારથી પણ વધારે વધારે લાભાર્થીઓને આજે આ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. આ તકે ભેસાણ આ તકે ઉપસ્થિતમાં શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી કનુભાઈ ભાલાડા, હર્ષદભાઈ રીબડિયા, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત વિકસિત ગુજરાત સંકલ્પને ચરિતાર્થ કરવા માટે આજે ગુજરાતમાં એક લાખ સત્યાવીસ હજાર જેટલા મકાનોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ગૃહ પ્રવેશનો કાર્યક્રમ અને એમાં આજે આપણે વિસાવદર ભેસાણના આ કાર્યક્રમ માટે અહીંયા એકત્રિત થયા છીએ. મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા પાંચ વર્ષમાં વિસાવદરમાં લગભગ ચારસો ને ત્રાણું જેટલા લોકોને રૂપિયા સાડા સાત કરોડ જેટલી માતબર રકમથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે. એ જ રીતે ભેસાણ તાલુકામાં પણ છેલ્લા પાંચ વર્ષમાં ત્રણસો ને અઠ્યોતેર જેટલા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળ્યો છે. અને આજે સમગ્ર ગુજરાતમાં લગભગ એક લાખ સત્યાવીસ હજાર જેટલા લોકો, એટલે કે લગભગ સાડા છ કરોડ જેટલા લોકોને આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ડિરેક્ટલી અથવા ઇનડિરેક્ટલી આજે લાભ મળવાનો.
સુધી પહોંચતા નહોતા, તકલીફ ત્યારે ત્યાં હતી. ખુદ રાજીવ ગાંધીએ પણ કીધું હતું કે અમે એક રૂપિયો પૂરો મોકલીએ છીએ પણ લાભાર્થી સુધી પંદર પૈસા જ પહોંચે છે. એટલે આ જે મોટી તકલીફ હતી એ નરેન્દ્રભાઈની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આનું મિત્રો નિવારણ થયું છે. એટલે માત્ર ને માત્ર ગરીબ માણસોની યોજનાઓમાં નિવારણ થયું એવું નથી, ખેડૂતોની પણ અનેક યોજનાઓ છે જે સીધા ખેડૂતને પૈસા મળે છે. આજે પાકમાં નુકસાન થયું હોય કે બીજું ત્રીજું હોય, ધોવાઈ ગયું હોય જમીન, ઉત્પાદન ન થયું હોય, પાક વીમો હોય, મિત્રો એમાં જેટલા પૈસા સરકાર ત્યાંથી છૂટા કરે એ તમારા એકાઉન્ટમાં આવી જાય અને બેંક તમને જાણ પણ કરે કે આપ આ વિષયના પૈસા આટલા રૂપિયા તમારા એકાઉન્ટમાં જમા થયા છે. એટલે મિત્રો, ક્યાંય પૈસાનો કોઈ ભ્રષ્ટાચાર વચમાંથી ખરી જાય એ નથી થતું. એનો મોટો લાભ લાભાર્થીઓ આજે લઈ રહ્યા છે, દરેક પ્રકારના લાભાર્થીઓ. હું આજના લાભાર્થીઓ એકને નથી કહેતો, લાભાર્થી ઘણા પ્રકારના હોય, બધા લાભાર્થી જ હોય. મોટો ઉદ્યોગપતિ હોય ને એ સરકારનો લાભ લેતો હોય ને યોજનાઓનો લાભ લેતો હોય.
અનેક યોજનાઓની વાત થઈ સાહેબ. મોદી સાહેબે એવું વિચાર્યું હતું કે મારા દેશનો કોઈ ગરીબ માણસ ભૂખ્યો ન હોય સાહેબ. અને આજે આ અનાજ ફ્રી અનાજ યોજના ધન્ય છે યાર. આવી અનેક યોજનાઓ, આયુષ્યમાન કાર્ડ સાહેબ, ગરીબ માણસનો દીકરો જ્યારે બીમાર પડે એ તો કાર્ડની તો શું વાત કરવી. કોઈ ગરીબ માણસ હોય ને, એનો દીકરો જુવાન બીમાર પડ્યો હોય ને, એને પાંચ લાખ રૂપિયાનો ખર્ચો હોય, ઓપરેશન કરાવવાનું હોય, એની પાસે પૈસા ન હોય સાહેબ, એના હગાઈ ગરીબ હોય કે ઉછીના પૈસા ન મળે, એની પાસે જમીન પણ ન હોય, ને કરે હાથ બાર હોય ને તો જમીન વેચીને એના દીકરાને બચાવે સાહેબ. એની પાસે કાંઈ ન હોય, કોઈ દુકાન ન હોય, કોઈ મકાન ન હોય, એની પાસે તો એક જ હોય કે એનું રેશન કાર્ડ સાહેબ. આની સિવાય એની પાસે કાંઈ મિલકત નથી હોતી. આવો ગરીબનો દીકરો સાહેબ બીમાર પડે ને એની ઘરે જઈને તમે એને ઘરે ખંભે હાથ દઈને પૂછજો, કોઈનો જુવાન દીકરો બીમાર પડે ને ત્યાં પૂછજો, આખું ઘર ટેન્શનમાં હોય છે.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.